મારું નામ કીર્તન મગનભાઈ વઘાસિયા. આજે હું તમને એક વાર્તા કે એક શિયાળ હતો અને એક ઊંટ હતો. શિયાળ કે, ચાલો આપણે શેરડી ખાવા જઈએ. તો ઊંટભાઈ કે હું નદીમાં ડૂબી જાઉં.
શિયાળભાઈ કે હું પાણીમાં ડૂબી જાઉં.
હું પાણીમાં ડૂબી જાઉં.
તો શું કીધું ઊંટભાઈએ? ચાલો, તું મારી પીઠ ઉપર
બેસી જા.
પછી ઊંટની પીઠ ઉપર બેસીને શિયાળભાઈ અને ઊંટભાઈ ક્યાં ગયા?
શેરડી ખાઈ.
શેવડી ખાવા ગયા ને? પછી શેરડી ખાવાનું ચાલુ કર્યું. પછી શિયાળભાઈ શું કહે?
ચાલો આપણે શેરડી ખાઈ.
પછી શેરડી ખાતા ખાતા શિયાળભાઈ શું કે, મને ગાવાનું
મન થયું.
કેવી અજવાળી રાત છે, મને ગાવાનું મન થયું છે.
એવી અજવાળી રાત છે, મને ગાવાનું મન થયું.
પછી શિયાળભાઈએ તો ગાવાનું અને શિયાળભાઈના અવાજથી ખેતરનો માલિક આવી ગયો.
ચાલુ કર્યું. આવી ગયો.
અને શિયાળભાઈ તો ત્યાંથી કૂદકો મારીને ભાગી ગયા.
ભાગી ગયા.
ઊંટભાઈ ત્યાં રહી ગયા અને ઊંટભાઈને તો માલિકે બહુ માર્યો અને હાડકા ખોખલા કરી નાખ્યા.
કરી નાખ્યા.
પછી શું થયું?
પછી
ઊંટે મનમાં વિચાર કર્યો કે મને શિયાળે માર ખવડાવ્યો છે, હવે શિયાળને મારે સીધો કરવો છે. ઊંટ કહે, ચાલ ભાણા, આપણે રાત ઘણી વીતી ગઈ છે, મારી પીઠ ઉપર બેસી જા, હવે આપણે ઘેર જઈએ. ક્યાં જઈએ?
કે
નદી. ઊંટ નદીમાં ચાલવા લાગ્યું. ક્યાં ચાલવા લાગ્યું? નદીમાં. અડધે રસ્તે આવી બોલ્યું, શિયાળભાઈ, મને કેવી અજવાળી રાત છે, મારો આનંદ માતો નથી, મને આરોટવાનું મન થયું છે. શિયાળભાઈ કહે, અહીંયા આરોટાય નહીં, ઊંડું પાણી છે, હું પાણીમાં ડૂબી જાઉં.
પાણી છે. પાણીમાં ડૂબી જાઉં.
ઊંટ કહે, ના, હું તો આરોટીશ.
હું તો આરોટીશ.
ઊંટભાઈ તો નદીમાં બેસી ગયા.
બેસી ગયા.
શિયાળભાઈ ડૂબવા લાગ્યા.
શિયાળભાઈ ડૂબવા લાગ્યા.
નાકમાં પાણી ઘૂસી ગયું.
નાકમાં.
મરતા મરતા બચી ગયા.
મરતા મરતા બચી ગયા.
ઊંટ કહે, મજા પડી, મજા પડી.
મજા પડી, મજા પડી.
આરોટવાની મજા પડી.
આરોટવાની મજા પડી.
વાર્તા અહીંયા સરસ, વેરી ગુડ.
પૂરી.